Prabhu, thank you. હું મારા શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે આપની આભારી છું. મારા શરીરના દરેક અંગ ખૂબ સરસ રીતે કામ કરે છે. હું મારા શરીર સાથે સારો વ્યવહાર કરું છું અને શરીર પણ મારી સાથે સારો વ્યવહાર કરે છે. હું મારા ઉત્તમ આરોગ્ય, સુંદરતા અને મારી પ્રાણ શક્તિ માટે આભારી છું. હું મારા શરીરને સન્માન અને આદર આપું છું. હું મારી જાતને સંપૂર્ણપણે સ્વીકારું છું. હું મારી જાતને ખૂબ પ્રેમ કરું છું. પ્રભુ, thank you very much. હું ખૂબ જ હળવાશ અને શાંતિપૂર્વક મારું જીવન જીવી રહી છું. દરરોજ, દરેક ક્ષણ હું વધુ ને વધુ સારી બની રહી છું. પ્રભુ, thank you very much. Thank you God, thank you God, thank you God.